પોરબંદરના બળેજ ગામે 5 શખ્સોએ મદદનીશ ભૂસ્તરશાસ્ત્રીની ફરજમાં રૂકાવટ કરી હતી, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બનાવના 6 દિવસ પછી ભૂસ્તરશાસ્ત્રીએ ફરિયાદ નોંધાવતા આશ્ચર્ય સર્જાયું છે. પોરબંદરના મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી મિતેશ મોતીરામ મોદીએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તારીખ 28/12ના રોજ બળેજ ગામે 10:15 વાગ્યે તેમની ફરજમાં રૂકાવટ થઈ છે. જેમાં વિસ્તૃત વિગત એવી છે કે બળેજ ગામે કેશુ તથા ગાંગા કારાકડછા અને ભરત હરદાસ પરમાર સહિતનાઓએ બિનઅધિકૃત રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજના ખનન, વહન અને સંગ્રહમાં ઉપયોગમાં લીધેલા 6 પથ્થર કટિંગ મશીન, 3 ટ્રેક્ટર અને 3 જનરેટર મશીનો સાથે મળી આવ્યા હતા, જેને મિતેશ મોદીએ સીઝ કરવા માટે કાર્યવાહી કરી હતી. પરંતુ આ મશીનરી સીઝ કરવા દેવાને બદલે નાગાજણ નામના શખ્સે ટ્રેક્ટરોના ટાયરની હવા કાઢીને તેના વાલ કાઢી નાખ્યા હતા, તેમજ ટ્રેક્ટર ચાલુ કરવા માટેની સેલ્ફ સ્ટાર્ટની બેટરી કાઢી નાખી હતી અને ડીઝલના પાઇપને પણ કાપી નાખ્યા હતા. આ રીતે મશીન અને વાહનો સીઝ કરવાની કામગીરીમાં વિક્ષેપ ઊભો કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ આરોપી ભરત હરદાસ પરમાર નામના શખ્સે સિલ્વર રંગની કારમાં આવી આ જગ્યાની બહાર નીકળતા હતા ત્યારે મિતેશ મોદી અને તેમની ટીમ સરકારી ગાડીને રોકી તેની પાછળ અન્ય 5થી 6 ફોર વ્હીલનો કાફલો આવી પહોંચ્યો હતો અને સરકારી ગાડીનો રસ્તો રોકી ગેરકાયદેસર અવરોધ ઊભા કર્યા હતા. ત્યારે પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.